મિત્રો, તમારું નવા વ્લોગમાં સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ ભીલવણ ગામમાં અને અમારા આ બે પાડા છે અને બે ભેંસો ઊભી છે અહીંયા. અને શૌર્ય અમારા રમે જાય છે. શૌર્ય, શૌર્યએ જોઈ લીધું છે. આ અમારું ફાર્મ હાઉસ છે અને બે પાડા લાયા છે અમે. તો મિત્રો, ચાલો આપણે ભેંસો જોડે જઈએ. આ અમારી ભેંસો, અમારા ઘરની આ બે ભેંસો ઊભી છે અને એક પાડી આ રહી અને એક પાડી આ રહી. એ પાપુ, ભાઈ, પાડીને ભૂખ લાગી છે તો આપણે હવે આ ચારો નાખીશું એને. આ એની મમ્મી છે અને એક બીજી પાડી આ છે. ભૂખ લાગી છે તને? હે મિત્રો, હવે આપણે ભેંસોને આ ચાર નાખીશું અહીંયા. અને અહીંયા રોહમેડાની શેગો વાયેલી છે અહીંયા. આ અમારું નાનું ફાર્મ છે. અને ખુશીને વધારે ભેંસો જોવાનો શોખ છે. એમાં શૌર્ય પણ છે કે અમારે પપ્પા ભેંસો જોવી છે, તો મેં કીધું ચલો આપણે ભેંસો જોવા જઈએ ખુશી. તો ભેંસો ખુશી કેવી લાગી તને બેટા? બોલ, ભેંસો કેવી છે? તો ચલો મિત્રો, ખુશી કંઈ બોલતી નથી. આપણે હવે ભેંસો દોવા અને ભેંસો દોઈ અને આપણે દૂધ પીએ. શૌર્ય, તારે દૂધ પીવાનું છે? શૌર્યએ તો હા પાડી દીધી છે કે દૂધ પીવાનું છે. તો ચલો મિત્રો, આપણે હવે ભેંસો દોવાનું ચાલુ કરીએ.